તમારે જે કોઈને સારામાં સારો ગુજરાતી KathiyawadiTest લેવો હોય ને તો મધુરમમાં તમારે આવવાનું. મધુરમમાં એકવાર તમે ટેસ્ટ લ્યો એટલે તમને ઓર મજા આવશે.
Hi everyone, I come with a new blog, Madhuram Restaurant in the Babra, most popular restaurant in the Babra. તો મિત્રો, આજે એક નવ વાજ વિડીયો સાથે સાહેબ આપણે પહોંચી ગયા છે જે મધુરમ રેસ્ટોરન્ટ છે Babra માં. ત્યાં એમની ખાસ હાઇલાઇટ જો તમને કહું તો માત્ર ને માત્ર સાહેબ એકસો ને ત્રીસ રૂપિયામાં જે GujaratiThali છે unlimited, અને એનો ટેસ્ટ લેવા માટે લોકો જસ્ટ ખાલી ખાલી Babra કે આજુબાજુથી નહીં પણ દૂર દૂરથી લોકો જ્યારે પણ જે હાઈવે છે, આ તમે જોઈ શકો છો કે જે આ ભાવનગર હાઈવે ત્યાંથી જે આ રાજકોટ જાય છે, રાજકોટથી ભાવનગર હાઈવે, જ્યારે પણ લોકો Babra માંથી પસાર થાય ત્યારે છે જે GujaratiThali છે, પંજાબી છે, સાઉથ ઇન્ડિયન છે, એવરી વાનગીનો ટેસ્ટ લેવા માટે અચૂકથી આવે છે. તો આપણે વધારે વાત નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરશું. Let's start the blog.
નમસ્તે, કેમ છો? હું મધુરમ રેસ્ટોરન્ટનો માલિક. આ આપણે છે આખો ગુજરાતી કિચન વિભાગ. હવે તમને બતાવીશું ગુજરાતીના સબ્જી કયા કયા છે. આપણે આ સેવ ટમેટાનું શાક છે, મધુરમ સ્પેશિયલ સેવ ટમેટા, અને આ તમને ત્રણસો ને પાસઠ દિવસ અહીં કણે મળી જશે. અને Babra ના લોકોને પણ અહીંથી દૂર દૂરના લોકો પણ આ શાકનો ટેસ્ટ લેવા માટે અહીંયા આવે છે. આપણે કઠોળનું શાક છે. આપણે દરરોજ હરતું ફરતું કઠોળનું શાક હોય, અને આજે છે મિક્સ કઠોળનું શાક. અને આપણે આ કઠોળ અને બકાલું બંને ઘરની ખેતીમાં, ઘરની વાડીમાં ઓર્ગેનિક રીતે પકાવીએ છીએ અને કોઈ પણ દવાનો છંટકાવ કર્યા વગર ઉપયોગમાં લેવીએ છીએ. આજે આપણે લીલોતરીમાં જે ભીંડાનું શાક, તમે ક્વોલિટી જોઈ શકો છો, અને શુદ્ધ સિંગતેલમાં આપણે બનાવીએ છીએ. અને આ શાકનો ટેસ્ટ નાના બાળકોથી લઈને વડીલો લગી કોઈ પણ કરી શકે છે. આ છે આપણે રીંગણાનો ઓળો, તમે ક્વોલિટી જોઈ શકો છો. અને ખાસ કરીને આપણે શિયાળામાં બનાવીએ છીએ. અને અહીંથી રાજકોટ ભાવનગર હાઈવેમાંથી જ્યારે લોકો પસાર થાય અને મધુરમ રેસ્ટોરન્ટમાં આવે ત્યારે તે અચૂક ટેસ્ટ કરવા માટે આવે. આ છે આપણે દાળ, અને ગુજરાતીમાં આપણે એકસો ત્રીસ રૂપિયામાં unlimited માં DalBhat unlimited આપીએ છીએ. અને જ્યારે પણ તમે જમવા આવો ત્યારે દાળ તમને ગરમા ગરમ અને સારી ક્વોલિટીમાં મળી રહેશે. આ આપણે છે રાઈસ, અને તમે જોઈ શકો છો છૂટો દાણો છે અને સારી ક્વોલિટીમાં અને સારી બ્રાન્ડના આપણે વાપરીએ છીએ અને કોઈ કોમ્પ્રોમાઇઝ કરતા નથી.
મિત્રો, આપણે આ પંજાબી વિભાગ છે, તમે જોઈ શકો છો કે આપણે પંજાબીમાં આ પનીર ટિક્કા બની રહ્યું છે અને આપણે આમાં બસો પ્લસ વાનગીઓ છે અને ચાઇનીઝમાં પચાસ પ્લસ વાનગીઓ છે. જ્યારે તમે પણ આવશો ત્યારે આવી જ રીતે લાઈવ તમને બનાવીને આપવામાં આવશે અને આવી જ રીતે મળશે.
તો આ બની રહ્યું છે મંચુરિયન ને તમે લાઈવ જોઈ શકો છો કે આપણે તમે ગમે ત્યારે આવશો ત્યારે મંચુરિયન આવી જ રીતે તમને બનાવી. આપણે જે ચાઇનીઝમાં પચાસ પ્લસ વાનગીઓ જે આપીએ છીએ તે આવી જ રીતે તમને લાઈવ આપવામાં આવશે બનાવીને. અને આ મધુરમનું સ્પેશિયલ મંચુરિયન અત્યારે તમે જોઈ શકો છો તે બની રહ્યું છે અને ટેસ્ટમાં પણ બેસ્ટમાં બેસ્ટ છે મંચુરિયન આવડવા.
આપણે ગમે ત્યારે અમે Babra આવીને તો Babra અમારે કાઠિયાવાડી બહુ સારું ભોજન લેવું હોય, સારું જમવું હોય ને તો મધુરમમાં અમે આવીએ છીએ. અમારું ગ્રુપ એ બધું મધુરમમાં આવે છે. કોઈ પણને સારો ટેસ્ટ આપણે કાઠિયાવાડી લેવું હોય તો મધુરમમાં આવી ગયો. મધુરમમાં બહુ સરસ સારું બનાવે છે. આપણે વાડીએ જે સાદું બનાવે ને એથી સરસ આપણે અહીં મધુરમમાં બનાવે છે.
Babra માં અમે અવારનવાર આવી છીએ અને મધુરમમાં જ જમવા જાય, બીજે અમે જતા નથી. અમે મધુરમમાં જ્યારે આવી ત્યારે અહીંયા ચાર સબ્જી હોય છે અને એ તમે જુઓ એટલે ઘરના ટેસ્ટ કરતાં પણ અલગ પ્રકારનો ટેસ્ટ આવે છે, એમાં કાંઈ ઘટે નહીં. અને એકસો ને ત્રીસમાં ભરપેટ ખાણું આપે છે.
તમે એની ટાઈમ જ્યારે પણ તમે જે ચાઇનીઝ છે, પંજાબી છે, ગુજરાતી એવરી જે ફૂડ છે એમનો જે ટેસ્ટ લેવા માટે જ્યારે પણ મધુરમ જે રેસ્ટોરન્ટ છે ત્યારે આવો તમે, તો જે એમનું ઇન્ટેરિયર છે આપ જોઈ શકો છો કે ભાઈ એસી છે, અંદરનું ઇન્ટેરિયર સિટિંગ એરેન્જમેન્ટ તમે જોઈ શકો છો કે કોઈ રીતનો એનો ચાર્જિસ નથી કે ભાઈ ગુજરાતીનો ટેસ્ટ માણો થાળીનો કે પછી ચાઇનીઝ છે, પંજાબી છે, સાઉથ ઇન્ડિયન છે, એવરી વાનગી તમે જે સિટિંગ એરેન્જમેન્ટ છે એનું સારામાં સારું જે પ્રોવાઈડ કરે છે. તો અચૂકથી આપ આવજો. આપ જોઈ શકો છો કે એનું જે સિટિંગ છે એ કેવી રીતે છે એ આખું પ્રોવાઈડ કરે છે. તો મિત્રો, આપણે જે મધુરમ રેસ્ટોરન્ટની જે સ્પેશિયલી સાહેબ છે એ GujaratiDish છે એ રેડી થઈને આવી ગઈ છે. હવે જે એનો જે પેલું સબ્જી છે તમને દેખાડું કે જે લીલોતરી હોય છે, હરતું ફરતું હોય છે. અને ખાસ કરીને તમને કહું તો એના જે કોઈ બી લીલોતરી હોય તો એની ખુદની જે વાડીના ઓર્ગેનિક રીતે પકાવે છે. અને તમે ક્વોલિટી વાઇઝ તમે ચેક કરી શકો છો કે જે એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું છે એ ભીંડાનું શાક બનાવેલું છે અને કોઈ રીતના અંદર નથી વધારે ગરમ મસાલા, તમને સારી રીતે પ્રોવાઈડ કરે. અને બીજું છે એ કઠોળ, અને કઠોળની તમને વાત કરું તે ઘરે એન્જોયમેન્ટ કરતા હોય એવી જ રીતે તમને મજા આવશે અને તમને ઘર જેવી ફિલિંગ આવે એવી રીતે શાક પ્રોવાઈડ કરે છે. કોઈ રીતના અંદર ગરમ મસાલા વધારે નથી. પછી ખાસ કરીને સાહેબ તમને કહું તો જે આ જે ઓળો છે, હવે ઓળાની ક્વોલિટી તમે જોઈ લ્યો. અને ઓળો છે એ ખાસ શિયાળામાં જે સ્પેશિયલી જે એનો ઓળાનો ટેસ્ટ છે, જે મધુરમ રેસ્ટોરન્ટનો ઓળાનો ટેસ્ટ, એ જ્યારે લોકો Babra થી જ્યારે પસાર થાય ત્યારે દૂર દૂરથી રાજકોટથી કે ભાવનગરથી ગમે ત્યારે એની ટાઈમ Babra થી આવે, Babra આવે ત્યારે છે આ ઓળાનો ટેસ્ટ ટેસ્ટ કરે છે કે શુદ્ધ સિંગ તેલમાં સાહેબ આ બધા જ જે સબ્જી છે બનાવેલા છે અને ક્વોલિટી વાઇઝ છે કોઈ રીતનું છે કોમ્પ્રોમાઇઝ નથી કરતા. પછી સબ્જી હોય કે રોટી હોય કે પછી ચાઇનીઝ છે, પંજાબી હોય છે. અને દાળ, હવે દાળ છે તમે જોઈ શકો છો કે તમે એની ટાઈમ ગમે ત્યારે સાહેબ તમે આવો તો દાળ છે તમને ગરમ મળે, એની ટાઈમ તમે આવો ગરમ મળે અને સારામાં સારી ક્વોલિટીમાં છે એ દાળનો ટેસ્ટ ટેસ્ટ તમને આપે છે. અને જે ચાવલ છે તે પણ તમને બ્રાન્ડ ક્વોલિટીના સારામાં સારા મળશે. અને જે રોટલીનું તમને કહું તો રોટલી દેવો તમે ક્વોલિટી વાઇઝ અને ક્વોન્ટિટી વાઇઝ જુઓ, તમને જે ઘરની તમને યાદ અપાવી દે, તમે વાડીએ જેવી રીતે એન્જોયમેન્ટ કરતા હોય, આનંદ લેતા હોય એવી જ રીતે તમને મજા આવશે.
અને જે આ ઓથેન્ટિક જે એનું જે આખે આખું જે મેનુ છે સાહેબ, એકસો ને ત્રીસ રૂપિયામાં unlimited તમને મોજ આવી જાય. અને જે ભાતની જે ચાવલની ક્વોલિટી વાઇઝ આપ ચેક કરી શકો છો કે જે ચાવલ છે સાહેબ, આમ સારી જે બ્રાન્ડના છે ચાવલ યુઝ કરે છે, દાણો છૂટો પડી જાય એવી રીતે જે એ બનાવે છે અને સારામાં સારી બ્રાન્ડના હોય છે. ખાસ કરીને જે એમનું ચાઇનીઝ છે, પંજાબી છે, એવરી વાનગી એનો ટેસ્ટ લેવા માટે દૂર દૂરથી લોકો આવતા હોય છે. હવે જે છે એ તમને જે બીજું સબ્જી દેખાડું છે આપણે, જે આ પંજાબી છે, પંજાબી જે સબ્જી એની ક્વોલિટી વાઇઝ તમે ચેક કરી શકો. જો એકદમ સારામાં સારી પ્રીમિયમ ક્વોલિટીમાં બનાવેલું છે. અને જે કોઈ બી સબ્જી હોય, તમે ચાઇનીઝ છે, પંજાબી છે, તમને એની ટાઈમ તમે આવો એકદમ લાઈવ મળશે તમને. એની સાથે કોઈ ક્વોલિટી સાથે આ લોકો કોમ્પ્રોમાઇઝ નથી કરતા. પછી આ જોઈ શકો છો કે જે મંચુરિયન છે, મંચુરિયનની પણ આપ ક્વોલિટી ચેક કરી શકો છો. મંચુરિયન જો એકદમ ક્વોલિટી વાઇઝ અને ક્વોન્ટિટી વાઇઝ તમને એક નંબર આપે, એમાં કોઈ રીતનું કોમ્પ્રોમાઇઝ જે મધુરમ રેસ્ટોરન્ટ એમાં કરવામાં નથી આવતું. તો સાહેબ, જે GujaratiThali તમે જમવા આવો તો ગુજરાતીમાં સાહેબ માત્ર ને માત્ર સાહેબ એકસો ને ત્રીસ રૂપિયામાં unlimited. એની ટાઈમ તમે આવો તો એકવાર અચૂકથી તમે મધુરમ રેસ્ટોરન્ટ છે Babra, જ્યારે પણ આવો ત્યારે અચૂકથી એકવાર વિઝિટ કરજો. તમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેનાથી જે અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. Thank you, આભાર.
Audio Jungle.